કંપની સ્ટીલનું ઉત્પાદન કરે છે, જેમાં સ્ટીલનું ઉત્પાદન કરવા માટે એક ભઠ્ઠી બનાવાઈ હતી અને આ ભઠ્ઠીમાં ભંગાર ઓગાળવાનું કામ થઈ રહ્યું હતું, ત્યારે અચાનક આગથી ધગધગતી ભઠ્ઠી ઉભરાઈ ગઈ અને તેમાંથી નીકળેલી આગની જ્વાળાઓએ આસપાસ કામ કરતા શ્રમિકોને લપેટમાં લઈ લીધા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં જોઈ શકાય છે કે કેવી રીતે ભઠ્ઠીમાંથી જ્વાળાઓ મજૂરોને ઘેરી છે અને ઊંચાઈ પર મજૂરો વિવશ સ્થિતિમાં દાઝેલી હાલતમાં જીવ બચાવવા આમ તેમ દોડી રહ્યા છે. આ ઘટનાના વિડીયો જોઈ સમગ્ર કચ્છના લોકો પણ વિચલિત થઈ ગયા અને લોકોમાં સંવેદના ફેલાઈ ગઈ. દસ જેટલા મજૂરોને આ ઘટનામાં ઈજા પહોંચી, જે પૈકી ગંભીર રીતે દાઝેલા ચાર મજૂરોને પ્રથમ ગાંધીધામ અને બાદમાં અમદાવાદ ખસેડાયા, જેમાંથી ત્રણ લોકોએ દમ તોડી ચૂક્યો હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે એક મજૂરની હાલત હજુ ગંભીર છે. સમગ્ર ઘટનાના બીજા દિવસે પૂર્વ Kutch એસપી સાગર બાગમારે પત્રકારો સમક્ષ વિગતો આપી અને આ ઘટનામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ગઈકાલે વહેલી સવારના સમયમાં જે દુધઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કેમો સ્ટીલ કરીને જે કંપની આવેલી છે, ત્યાં એક સવારના સમયમાં બનાવ બનેલ છે, જેમાં જે ફર્નેસ હોય છે ભઠ્ઠી, એમાં જે સ્ક્રેપ નાખીને એમને જે પીગલાવતા હોય છે, એ દરમિયાન જે છે જે સ્ક્રેપ પીગળતો હતો, જે લિક્વિડ સબસ્ટન્સ હતું, એ સબસ્ટન્સ ત્યાં ઉછાળ થયો અને જેના લીધે જે વર્કર્સ ત્યાં કામ કરતા હતા એમને બર્ન્સ વગેરે ઇન્જરીઝ થઈ હતી, જેના લીધે પ્રાથમિક રીતે એ લોકોને ગાંધીધામ ખાતે હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી અને પછી ચાર જે મજદૂર હતા એમને આગળ સારવાર માટે અમદાવાદ રેફર કર્યા હતા. એ દરમિયાન અત્યારે જે છે ત્રણ મજદૂરોના એમાં મૃત્યુ થયા છે અને બાકી એક જે મજદૂર છે એ સારવાર હેઠળ છે. પોલીસ દ્વારા બનાવની તપાસ જે છે અત્યારે ચાલી રહી છે અને એની તપાસમાં જે કોઈ વસ્તુ નીકળશે એ પ્રમાણે જે પોલીસ દ્વારા આગળની જે છે એમાં કાર્યવાહી કરવામાં આવશે.
ઔદ્યોગિક વિસ્તાર હોવાના કારણે આવા ઔદ્યોગિક અકસ્માતો અવારનવાર બનતા હોય છે. ખાસ કરીને જે બેદરકારી હોય છે, લેબરની જવાબદારી પર છે, એ બાબતે પોલીસ શું તરફેથી કાર્યવાહી કરે છે?
એમાં અત્યારે પોલીસ દ્વારા વિવિધ જે કોઈ ટેકનિકલ એક્સપર્ટ્સ હોય એ બધાના સહયોગ લઈને એમાં તપાસ કરવામાં આવશે કે એક્ઝેક્ટલી બનાવનું કારણ શું હતું અને એના આધારે પોલીસ દ્વારા જે છે આગળમાં તપાસ કરવામાં આવશે.
મહેસાણા જિલ્લાના જુટાણા ગામમાં બુરખું પહેરીને